आई प्रताप से मला न सजो पण जेनो सूर धर्म हा मे होय ने जिनो तार धर्म हा मे होय ने भरभर dummy आ होता भेता हलका चालता तू ही मां तू ही मां मारी बोलू करू ਮਰੀ ਮੇਲ ਦੀ ਸਾਇ ਸਾਇ ਲਈ ਮਰੀ ਕਲਿਆਣੀ ਨਾਗ ਦੀ ਸਾਇ ਇਹ ਕਦਗਨੂ ਰਾਈ ਆ ਜਗਿਆਲੀ ਮਾਲੇ ਪੰਡਿਓ ਇਹ ਕੰਡਿਓ ਖੁੰਡੋ ਨਹੀਂ ਮਰੀ

ਮਰਾਯੋ ਹੋ ਮਸੂਮ ਨਾਣਕਾ ਮਰਾਯੋ ਹੋ ਮਸੂਮ ਨਾਜਾਬ ਮਰ ਪਾਪ ਦੀ ਜਾਲੀ ਦੀਦੀ ਇਸੀ ਮਰੀਏ ਮੰਗ ਢੋਲੀ ਹਿਤ ਦਵਾਈ ਜੋ ਕਿੱਡੀਆਂ ਦੇ ਹੋਣ ਨੂੰ ਖੀ ਲਾਗਦੇ ਬਲਬਾਪ ਜੀ ਬਿਆਰੀ सिवाइण ला सीवाय कोई आधार नहीं थी क्या रे क्या रे राज्य नीचे जाए ना आज मत याम ना पड़ी जाए सुगा मुझे याम अब भाई उमा नजर ना कुछ हम जो आह जीना जीना पहुँचा कोई नंबर मेरा दिला જગતની માથે મારી મામીની સસર સાથે મારા બાપવીરમાનરી ના મેરો પાડો બરો રા ભજા

मारा भागले मारी मेलडी आवी ना आने थी मोटू धन मारे कोई नहीं थी हां मरो दुबरो भागलो मारा बाप वीर मानी मेलडी जे बाई रो वे वाजे मरा दिने सिया मोर तो लाव तो अरे दिकरा और तो कर तो ले तारी आज मां आहुड़ू आवे नी पण मेलडी पण वीर बली पीना नो लागे અને કદાક મધરાઈ દે આ હુરુ માર મને જો હોવરની દોરની બની તને સાનો રાખવા નો આવું ને તી મને કંટારા વારી મને ફિલ્મ સાવડી મેલદી ને કોઈ લાગી ને કુરા બા સમય ની વાત સમય સમય નહીં પુરુષ બળવાન ભાઈ માલધારી કટાર્યા ખરેખર અમારા તો પરમ ભાગલાની ની દેવી છે ને અમને એના માટે ભાવ હોય પણ આપડા રહ્યા ને

अजय का मत मारो कोई नहीं थी वो नित्य दी कदा तेरा तो बाप जेठिया की मेरनी बोली बनी के बेटा कदा जो एक ना एक नौ नो बनाऊ तेरी तो मतलब मतलब नहीं देवी पर मेरनी पर जेठिया की देवी ने कोई મેલણી શું કરે જગત ની માલિકા અમારે કાળુભાઈ રાવણ થી ઉકીએ છીએ બાવન પનો હોય ને બાવન પના ની માલિકા જે કાળી નો એકો હોય ને સર કેવાય મેલી એક એવું દેવું છે એની પા આ મુળા પાડો તૈયા નો સાગર બની જાય કદાચ મેરડી સામે કોઈ એરું હેરું માંડે મેરડી એક એવું દેરું છે કે જીવતા હોય ને ત્યાં લગી તો એનું લેણું લે ਕਦਾਕ ਮੇਲ ਦੀ ਨੂੰਆਂ ਨੂੰ ਲਈ ਇਹਨੇ ਕਦਾਕ ਇਹਨੋ ਆਤਮਾ ਆ ਲੋਕ ਮੇਲੀ ਨ ਪਰਲੋਕ ਵਿਯੋਗ ਹੋਇ ਅਨੀ ਕਦਾਕ ਜਾਪੇ ਵਿਹਾਮੋ ਦੀਏ ਨ ਮਰੀ ਉਗਤ ਦੀ ਮੇਲ ਦੀ ਕੀ ਕਦਾਕ ਮਰੀ ਮੇਲ ਦੀ ਨੂੰਲੇ ਨੂੰ ਹੋਣ ਤੀ ਜਾਪੇ ਵਿਹਾਮੋ ਦੀਏ ਨ ਇਨਿਆ ਲੋ ਜੇ ਸਾ ਮੀਏ ਜੇ ਫੋੜੋ ਸੋ ਨ ਇਹ ਮਰੀ ਉਗਤ ਦੇ ਪਿਆਲੇ ਮਰੀ ਪਹਾੜੀ ਮਰੀ ਖੰਧੋਲੀ ਮਰੀ ਨਾ

નાથા નાખનો એક દીકરી એક દીકરો લાવે કટડું થાય આખો દીધી વનની માલિકા ની માલિકા લાકડા કાપેડા જેના રૂઢિ મેરડી નામ જેને મારી મેરડી ઉપર એવળો ભાવ હતો આખો માલિકા લાકડા કાપે

જેને જોયા હોય જેને પોતાના પહોળા ને ભીખા ફૂતા જોયા હોય અને પોતાના પહોળા હાટું થઈ બજારમાં માંગવા જાવ મારા પહોળા રોવે છે ભીખે તાઈ ના છે આ તો હદી ઈદ ખુલી વાત છે ભાઈ રીનાથો કોળી ગરીબો તો પણ જેના રૂદિયામાં ઇન્સાન કા આધી વલ્લી માલી પર લાકડા કાપવા જાય ને હારું લાકડાને ગમેનું ઝાડ હોય બાવળુંનું ઝાડ હોય એના ઉપર પરવાળાનો ઘા કર્યા પેલાય લાકડાને પગે લાગે સુકા નાથો કોળી બે હાથ જોડીને ઝાડને પગે લાગે અને એને કહે કે મને ખબર છે તમારામાં શેતન છે તમારામાં જીવ છે મારેથી તમારા ઉપર ઘા ન થાય પણ મારી મજબૂરી છે મારા બસલાવના પેટ ભરવા થઈ મારે તમારા ઉપર ઘાટ કરવા પડે છે

મરો ખુઈતા નો ખજાનો મરું નિર્ધનિયા નું નાનું નાનું મરો રાખ નો માળવો મરો જડડુસ સેઠ્યો આવ જેનું સંતોશી જીવર પ્રભુ આખો દીવન માં લાગડા કાપી બજાર માં વેસી અને સાજને સાપરે જાય

નોમાં તેજ હોય તાપ આપે અને આ સુંદર છે ને માં છે ને પ્રકાશ આમ ઉપર તાપ નો આપે એટલે કીધું કે માં છે સુમનનો ચાત પણ બાપ સુરજ બપોરનો છે પણ એ એ સુરજ છે ને ઈ સુરજ જેદી આઠમી જાય તી જીવન માં અંધારું થઈ જાય મરી ના બાપ ભલે સુરત બપોર નો હોય પણ પોતાના સાપડે આવે પોતાના પહોળા દીકરો હાથ વર્ષ નો દીકરો આઠ નવ વર્ષની દીકરી

लोलो बाप बाँग होने आखों दी तो मजूरी करे पोते पेटली, पेटली माली बा खाई नहीं पोता ना पहुंचा उठा लिया है खाली घर नहीं माली बा हाँ मैं खोखो दोष है माने थी बोला तो नहीं आप पहुंचा उठा कर लेने सुन ठीक ही नहीं पोता ना देहलू भांग ना तो एवढी मांदगी हती शेरी मा गली पड़ी जाए को जाली ने उभा करे तोय तेरे भिक्षा नती मोई नी पोता नो भधो तो को मोई लो सुका मारा पहुड़ा वना पे परवा तू मारा बसलाव ना पेट बरवा तू

रुटी गा हलूं रोटी थी मामा मोहार जॻत मां, मां

मन कवारो लागे नहीं आज क्या माते ये जेठिया ली देवी कंकु पाई थे कंकु पाई थे तू ये मरी वैसे सिली मरी करिया आउजन टिको में जेठिया ली देवी वो हाई वो से नगर आया फूटे पायो तो गरा तो अजय का माथे ને બાપુજી ની દેવી પાઈ ગયો છે ઈ કંકુ ની પતારી માં કરો નાગ પડવા દેશો નહીં દેશો નહીં